પાઠ એક, ક્યાંથી જોવું? નીચે આપેલ વસ્તુઓ સામેથી, બાજુએથી અને ઉપરથી જોતા કેવી દેખાશે તે દર્શાવેલ છે. તેમાં ખૂટતી વિગતનું ચિત્ર દોરો. અહીં ટોપી આપેલી છે, સામેથી, બાજુએથી અને ઉપરથી આવી રીતે દેખાશે. પાઠ્યપુસ્તક છે નવનીત ગણિત ગમ્મત ધોરણ ત્રણ, ઉપરથી, બાજુએથી, સામેથી આવું દેખાશે. ચાલો, એના પછી બસ છે, સામેથી, બાજુએથી આવી દેખાશે, આપણે પેન્સિલથી દોરવાની રહેશે અને ઉપરથી આ રીતે. પછી કાર છે એ સામેથી આવી દેખાશે અને ઉપરથી છે એ આવી દેખાશે. સીડી આપેલી છે, સામેથી, બાજુએથી, ઉપરથી આપણે ડ્રો કરવાની રહેશે. ટેબલ છે એ સામેથી અને ઉપરથી આપેલા છે, બાજુએથી આપણે ડ્રો કરવાનું રહેશે. ખુરશી છે એ સામેથી, બાજુએથી, ઉપરથી આવી દેખાશે. બેટ છે એ સામેથી અને બાજુએથી, ઉપરથી આવું દેખાશે. કપ છે એ બાજુએથી અને ઉપરથી આપેલ છે, સામેથી છે આવું દેખાશે, આપણે ડ્રો કરવાનું. દર્શાવ્યા મુજબ આકારો દોરો. અહીં જે આકારો આપેલા છે એ તમારે નીચે દોરવાના છે. એના સિવાયના તમારા શિક્ષક આકારો દોરવાના કે તો તમે આ પણ આવા આકારો પણ દોરી શકો. ધારો કે રંગોળી છે, પતંગ છે અને દીવો છે. અને જો આ આકારો તમારા વર્ગ શિક્ષક કે તો આ આકારો તમારે દોરવાના. અન્ય આકારો છે એ તમે આ પણ ડ્રો કરી શકો. ડોટ ગ્રીડના ટપકાઓનો ઉપયોગ કરીને દર્શાવ્યા મુજબ રંગોળી દોરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત રંગોળી આપેલી છે. એવી જ આ રંગોળી તમારે અહીંયા દોરવાની છે. તમારા વર્ગ શિક્ષણની સૂચનાનું પાલન કરવું. પ્રશ્ન ચાર, ચોરસ અને લંબચોરસ દોરી તેના આકારો છે એ પૂર્ણ કરો. અધૂરા આકારો આપેલા છે એ આપણે પૂર્ણ કરવાના રહેશે. અહીં એક આકાર છે એ આપણે ત્રિકોણ જેવો લાગે, પણ તમે આ લાઈન છે એ તમે જોઈન કરી નાખો તો ત્રિકોણ થઈ જાય, પણ ત્રિકોણ આપણને પ્રશ્નમાં આપેલ નથી. ચોરસ અને લંબચોરસ બનાવવાનું છે, જેથી આ ચોરસ બનશે. ચાલો, એના પછી પાંચમો પ્રશ્ન, દર્શાવ્યા મુજબ દોરો. અહીં એક ચિત્ર આપેલું છે, એના જેવું ચિત્ર અહીંયા બનાવવાનું. અહીં એક રંગોળીનું ચિત્ર આપેલું છે, એવું જ ચિત્ર તમારે અહીં બનાવવાનું રહેશે. છઠ્ઠો પ્રશ્ન, ડોટ ગ્રીડના ટપકાઓનો ઉપયોગ કરી નીચે આપેલ વસ્તુઓ દોરો. અહીં નાવડી છે, ઉદાહરણ આપેલું છે. ઘડો, પતંગ, ઘર, ફૂલ, તારો, એના પછી પાંદડું અને પર્વત. આવા આકારો તમારે દોરવાના રહેશે. સાતમો પ્રશ્ન, સમમિતિ દર્શાવતો ચિત્રનો અડધો ભાગ પૂર્ણ કરો. અડધો ભાગ આપેલો છે, અડધો ભાગ આપણે પૂર્ણ કરવાનો. આ બે ચિત્રો જોઈ લ્યો, એના પછી આ બે ચિત્ર, એના પછી આ બંને ચિત્ર અને એના પછી આ બંને ચિત્ર છે એ અડધા આપેલા છે, તમારે પૂર્ણ કરવાના રહેશે. આઠમો પ્રશ્ન, સમમિતિ દર્શાવતા અડધા અક્ષરો પૂર્ણ કરો. એ, બી, સી, પછી એચને પૂર્ણ કરો, એચ સોરી કે, પછી યુ, પછી એમ, પછી નામ આપેલા છે ડાઇસ, પછી હાઉ, પછી હાઇક, વેક્સ, બુક અને કુક.
નવમો પ્રશ્ન, નીચેના ચિત્રોમાં બિંદુ ટપકાવાળી લીટી જો સમમિતિ દર્શાવતા બે સરખા ભાગ પડે તો તે નીચે સાચાની અને ના પડે તો ખોટાની નિશાની કરો. સાચું, સાચું, ખોટું, ખોટું, સાચું, ખોટું, સાચું, સાચું, ખોટું, ખોટું, સાચું, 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 ખોટું, સાચું, સાચું, ખોટું, સાચું, ખોટું, સાચું, સાચું, ખોટું અને સાચું. તો ઉપરોક્ત છે એ સમમિતિ દર્શાવતી હોય તો તમારે સાચાની નિશાની કરવાની છે અને નકર તમારે ખોટાની નિશાની. ટપકાવાળી લીટી રેખા દોરી તેની નીચેની વસ્તુ સમમિતિ દર્શાવતા બે ભાગમાં વિભાજિત કરો. જે સમમિતિ દર્શાવતા બે ભાગમાં વિભાજિત ન થાય તેમાં ખોટાની નિશાની કરો. ચાલો, દાંતીઓ છે એની વચ્ચે તમે ડોટેડ લાઇન કરો એટલે કે થશે, આ પણ થશે. આઠમાં છે એ મેં છે એ વચ્ચે જ્યારે કર્યું ત્યારે ઉપરનો અને નીચે જે ઉપર જે ગોળ આપેલું છે નીચે ગોળ છે એ મોટું છે એટલે સમમિતિ ન દર્શાવે, પણ તમે વચ્ચેથી ડોટેડ લાઇન કરો તો તે સમમિતિ દર્શાવશે. કાતર દર્શાવશે, બટન દર્શાવશે, કેટલી નહીં દર્શાવે. પછી પેન્સિલ દર્શાવશે, કપ છે એ નહીં દર્શાવે. ચાલો, એના પછી મુકુટ છે એ દર્શાવશે, ફ્રોક છે એ દર્શાવશે, ઘંટ છે એ દર્શાવશે. ચાલો, આ ચિત્ર પછી દર્શાવશે, આ પણ દર્શાવ, આ આ ચિત્ર નહીં દર્શાવે, આ ચિત્ર દર્શાવશે, આ નહીં દર્શાવે, આ પણ નહીં દર્શાવે, આ દર્શાવશે, આ દર્શાવશે, આ નહીં દર્શાવે, આ નહીં દર્શાવે, આ પણ નહીં દર્શાવે. પછી આ છે એ દર્શાવશે, આ દર્શાવશે, આ દર્શાવશે અને આ પણ દર્શાવશે. તમને એવું થાય કે ઘડિયાળ છે એ શા માટે ન દર્શાવે? તો કે સમમિતિ તમે દર્શાવો તો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે એમાં ફેરફાર થઈ જાય. એના માટે સરખું આપણે બંને બાજુ સરખું દેખાતું એવું રાખવાનું છે. ફક્ત તમને ગોળ આપેલું હોય તો તમે કરી શકો બટનની જેમ. અહીં તમારું ચેપ્ટર પૂરું થાય છે. ચાલો ગૃહ કાર્ય કરીએ. નીચે આપેલી વસ્તુઓ સામેથી, બાજુએથી અને ઉપરથી જોતા કેવી દેખાશે તે દર્શાવેલ છે. તેમાં ખૂટતી વિગતનું ચિત્ર બનાવો. કેટલી બાજુએથી ને ઉપરથી આવી દેખાશે, સામેથી આવી દેખાશે. સામેથી બૂટ છે એ આવું દેખાશે, બાજુએથી આવું તો ઉપરથી આવું દેખાશે. ઘર છે એ ઉપરથી અને સામેથી આપેલું છે, બાજુએથી આવું દેખાશે. ગ્લાસ છે એ સામેથી બાજુએથી આવું દેખાશે, જ્યારે ઉપરથી જોતા આવું દેખાશે. ડોટ ગ્રીડના ટપકાઓનો ઉપયોગ કરી દર્શાવ્યા મુજબ રંગોળી દોરો. કોઈ એક અન્ય રંગોળી દો બનાવો તથા બધામાં રંગ પૂરો. એટલે કે અહીં જે પાંચ રંગોળી આપેલી છે એવી રંગોળી બનાવવાની છે. એક અન્ય રંગોળી તમારે બનાવવાની છે. મેં અહીંયા બે બનાવેલી છે, એમાંથી તમારે જે બનાવવી હોય અથવા તમને જેવી આવડતી હોય એવા તમારા શિક્ષક કે એ પ્રમાણે તમારે દોરીને તેમાં રંગ પૂરવાનો રહેશે. ચાલો, એના પછી ડોટ ગ્રીડના ટપકાઓનો ઉપયોગ કરી નીચે આપેલી વસ્તુઓ દોરો. જગ, ઝાડ, આઈસ્ક્રીમ કોન, સૂર્ય, રેલગાડી અને વિમાન. જગ આપેલો જ છે, આઈસ્ક્રીમ અને વિમાન, ઝાડ, સૂર્ય અને રેલગાડી.
ચાલો, ત્રિકોણ, ચોરસ અને લંબચોરસ દોરી નીચેના આકાર પૂર્ણ કરો. અહીં આપેલું છે આપણે આ લંબચોરસ, લંબચોરસ, ચોરસ અને બે ત્રિકોણ. આ બે બે ચોરસ, બે ત્રિકોણ અને બે લંબચોરસ બનશે. ચાલો, હવે આ તમે વ્યવસ્થિત જોઈ લેજો. ઝાડ, સૂર્ય, રેલગાડી છે, એના પછી આ વિમાન છે, આઈસ્ક્રીમનો કોન છે અને જગ તો આપને આપેલો જ છે. સમમિતિ દર્શાવતો ચિત્રનો અડધો ભાગ પૂર્ણ કરો. અહીં ઘર આપેલું છે, અડધું આપેલું છે, અડધું તમારે જાતે પૂર્ણ કરવાનું રહેશે. પછી ફ્રોક આપેલું છે અને ફ્રોકની અંદર સ્ટાર કરેલો છે, અડધું આપેલું છે, અડધું પૂર્ણ કરવાનું. ચાલો, એના પછી નાઇટ લેમ્પ આપેલો છે, અડધું આપેલું છે, અડધો ભાગ તમારે પૂર્ણ કરવાનો છે. ઝાડનો પણ અડધો ભાગ આપેલો છે, અડધો ભાગ પૂર્ણ કરીએ. પછી તરબૂચનો અડધો ભાગ આપેલો છે, અડધો ભાગ ઉપર આપણે પૂર્ણ કરીશું. એના એની જેમ ફૂલનો પણ અડધો ભાગ આપેલો છે, અડધો ભાગ આપણે પૂર્ણ કરીશું. ચાલો, એના પછી બેલેન્સ ટૂલ છે, એનો પણ અડધો ભાગ આપેલો છે, અડધો નીચે પૂર્ણ કરીશું. એના પછી એક ફ્રોકવાળી છોકરી છે એવું હોય એવું લાગે છે, અથવા ચાડીઓ, અડધો આપેલો છે, અડધો ભાગ છે એ પૂર્ણ કરવાનો રહેશે. ચાલો, એના પછી છઠ્ઠો, તૂટક રેખાથી નીચેની આકૃતિને સમમિતિ દર્શાવતા બે ભાગમાં વિભાજિત કરો. જો વસ્તુ સમમિતિ દર્શાવતા બે ભાગમાં વિભાજિત ન થાય તેની નીચે ખોટાની નિશાની કરો. સૌપ્રથમ એ આપેલો છે, એબીસીડીનો આલ્ફાબેટનો એ, જે વચ્ચેથી તમે કરો તો સમમિતિ દર્શાવે, એટલે કે આ સાચું. ત્રણ છે તે પણ સમમિતિ દર્શાવે. એચ છે તે પણ વચ્ચેની લાઇનમાં તમે તૂટક રેખા કરો તો સમમિતિ દર્શાવે. ટી છે એમાં પણ વચ્ચેથી તમે સમમિતિ દર્શાવશે. ચાલો, એના પછી અષ્ટકોણમાં પણ વચ્ચે તમે તૂટક લાઇન કરો એટલે દેખાડશે. ચાલો, હોડીમાં છે એ સમમિતિ નહીં દર્શાવે, ફ્રીજમાં પણ નહીં દર્શાવે, મંદિરમાં છે એ દર્શાવશે, કારણ કે મંદિર છે એ બધી બાજુથી સરખું છે અને તેમાં ચોરસ, લંબચોરસ અને ત્રિકોણનો ઉપયોગ કરેલો છે, જે બે ભાગમાં વિભાજિત થઈ શકે. ચાલો, એના પછી સૂર્ય દાદા છે એ વિભાજિત થઈ શકશે. ચશ્મા પહેર્યા છે, ચશ્માને પણ વિભાજિત થઈ જાય બંને બાજુ. હથોડી છે એ સમમિતિ નહીં દર્શાવે. ફ્રીજ છે તે પણ સમમિતિ નહીં દર્શાવે. અહીં ફ્રીજ આપેલું છે, અહીં છે એ ગમે આપણે ખાનું લઈ લઈએ. પછી કરવત છે તે પણ સમમિતિ નહીં દર્શાવે, હથોડી નહીં દર્શાવે. પછી સ્ટાર છે તે સમમિતિ દર્શાવશે, ટોપી નહીં દર્શાવે, એરો છે એ દર્શાવશે અને એક છે તે સમમિતિ નહીં દર્શાવે. અહીં તમારું પ્રથમ ચેપ્ટર છે એ પૂરું થાય છે. Thank you.